મમ્મી, તાર પગ કેવા દુખે છે? લાય દબાવ દઉં.
ના ના, હેલા રાખે.
પણ મમ્મી, ખાઈને થોડુંક વોકિંગ કરાઈને માર જેવો બળતરા કરવા વાળો સ્વભાવ રાખ ને તો કંઈક ઓછું થાય આમાં.
તો થાય વા.
મમ્મી, પૂછડી હાહરે આવે પછી એની પાસે કામ ન કરાવતી એવું બધું હો. માપે માપે જ કરવાનું ને તારે કરાવવા લાગવાનું. આપણે બીજી હાહુ જેવું થાવું જ નથી.
હું ખાલી દેખાવા જ જાડી છું, બાકી હું ફોરી કેવી છું, બધુંય કામ કરી નાખું.
હા, તો બરાબર. બિચારી પૂછડી બહુ ડાઈ છે હો, આમ વગર કીધે બધુંય કામ કરી લે. મમ્મી, હું માંદી પડી હતી ને તોય બહુ સીધી છોકરી છે.
હા, સેટી તો એના મોઢું જોઈને તાજ ખબર પડી જાય દીકરી.
કાલ પતે રમવા ના ગયા તી રસ્તે કેટલા ભેગા થયા મમ્મી. તું વેગી ને પછી વરતા આવતી હતી ને તો અહીંયા કેટલા મને ભેગા થયા. ઈ કે બેહવા આવજે સોનલ, sonki બેહવા આવજે. તી મમ્મી, હું કાલ ને બેહી આવી, ગઈ નથી તી.
હા, તી જાહુ હમણાં, હાલ ને આપણે બે.
તું મમ્મી બેઠી હતી ને તો અહીંયા બાજી હારી આવી હો, પતે રમતા હતા ને કાલ. પછી તો ખીપીને આવ્યું ને ઓને આવ્યું ને કદનું આવે જ નહીં, આવે જ નહીં. પછી મને એમ થયું ગયું ઘરે હો, હવે આ જગ્યા બદલવી પડશે. એક તો આ ઓલી ખાંભી ખોડીને બેઠી ને જગ્યા બુંદિયારી ની, હવે ફરવું જ પડશે. પછી ફૈરા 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 ને તો ત્રણ એકા આવ્યા.
ઓહો, પછી હું જીતી ને?
જીતે તો હું, જેટલા હતા એટલા આવ્યા રૂપિયા, બાકી કોઈ હાયલું બાયલું નહીં. એકેન કઈ નહોતું, બધું વહી ગયું. એવા ભાઈ છે આપણા. કોઈ દી રમવા ના જતા ને એટલે એવું જ થાય આપણે યારે. જો મારા હારે હું ન્યા એકવાર રમવા ગઈ ને મમ્મી, તો હારીને આવી. તો અહીંયા હું બાપનો ગરા વારી લઉં. અહીંયા રમવા ગઈ તો અહીંયા હારવા જેવું જ થઈ ગયું. એટલે હવે કોઈ દી રમવું તો છે જ નહીં મારે.
એમ જ થાય દીકરી, એના કરતા કંઈક કપડાની ખરીદી કરી લેવાય, ખાવાની ચીજ લઈ લેવાય.
હા, હાસી વાત છે તારી. મારા હાહુનો વિડીયો કોલ આવે મમ્મી. ઉપાડ ઉપાડ મારી દીકરી. જય શ્રી કૃષ્ણ મમ્મીજી, શું કરો તમે ને ગુડી બેન? બસ મજા હો, જય શ્રી કૃષ્ણ. શું કરે બધા? હારું છે ને તબિયત પાણી? હા હો, બધાની તબિયત પાણી હારા. આ મા દીકરીઓ અમે બેઠી છીએ, હું કહું બેહવા જાઉં સાહેબ, બધા ભેગા થયા હોય ને તે કાકા બાપાના, તે હું કહું કુટુંબમાં બેહી આવીએ ને. હું કે મમ્મી, રાંધવા માંડ્યા તમે હાય તમનું? હવેથી ચાલુ કરશું, ગુડી છે ને. હા, એ તો એમ જ હોય. શું કરે ગુડી બેન, દેખાતા નથી તી? ઈ બેઠી બાજુમાં. હું કહું તાર ભાભી ગઈ પછી ફોન નથી કર્યો, લાય મને કરવા દેજી, વેવાણા હારે વાત તો કરી લઉં. એવું નથી મમ્મીજી, આમાં ક્યાં નવરા થાય છે? ઘડીક વાં બેહવા જાય ને વાં બેહવા જવાનું થાય ને મંદિરે જવાનું થાય ને એવું હળબળાટી હાલે છે. હા હારું, દે તાર મમ્મીને વાત કરી લઉં. એ જય શ્રી કૃષ્ણ વેવાણ, હું હાલે?
એ જય શ્રી કૃષ્ણ, હું હાલે? કેમ છે તમને તબિયત પાણી હારા ને?
હા હો, હાયલા રાખે. સોનલ બહુ હરખાણી હતી કે મારે આજ ખેરે જાવું છે, ઈ કે 2 વર્ષથી જવાનું નથી.
હા, 2 વર્ષથી આવી નથી ને તે હરખ હતો.
તમે તો હારા જાડા થઈ ગયા હો.
હા હો, ઈ વાત સાચી તમારી.
સોનલ કહેતી હોય તમને ઈ કે કબજિયાત જેવું બહુ રે કા?
હા, મને કઈ કબજિયાત જેવું થઈ જશે ને તે તમારા ભાઈ પપિયો લઈ આવે તે ખાઈ લો, તે રેડી થઈ જાય.
હારું હાલો રાખો, મારે સત્સંગમાં જવું છે. જય શ્રી કૃષ્ણ.
એ જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
કાંઈ વાત ના જઈડી તેમ કબજિયાતની વાત ઉખેરી લે. આમાં ડોહીને આવું જ હોય.
એમ ના કહેવાય ગાંડી.
હાલ હવે બેહવા જાય. આવીને હું બનાવશું મમ્મી?
તાર પપ્પાને રીંગણાનો ઓરો ને બાજરાના રોટલા ખાવા છે.
હાથી મને બહુ ભાવે મમ્મી, રીંગણાનો ઓરો ને બાજરાના રોટલા ઈ કરી નાખશું ને કાલ છે ને મમ્મી રવા ઢોસા કરી દઈશ, હું તમને રવા ઢોસા ખવડાવીશ.
હા, તું સોતા લગી નવીન નવીન ખાઈ લઈએ, પછી અમાર વહુ આવીને ખવડાવશે.
હા, ઈ હાસુ. એ મારી ફેશન વાળી કાકીને જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ સોનલ, આય આય. શું હાલે, તબિયત પાણી સારા?
હા હો, બહુ જ હારા તબિયત પાણી. કેમ છે કાકી તમને?
બસ મજા હો, જીમમાં જાતી એટલે પાતળી થઈ ગઈ ને હું.
ઠેક, ડાયટિંગ કરી કરીને પાતળા થઈ ગયા. અમે હારું, મારા કાકા પાતળા પાતળા જ છે, મેથીન પણી જેવા, એટલે જોડી હરખી થઈ જાય ને તમારી.
હું
બસ શાંતિ. જો હાઈતમ કરવા આવી ને તું કાલ કાકીન ઘર બેહી આવું જ ખરી.
શું કરે માર જમાઈ?
માર જમાઈ મજા કરે હો.
બેસો, હું હમણાં આવું.
ના ના, એવું કઈ પાવ બાવ નથી, બેહો ને તમે.
આવું આવું, બેસો ને.
ઘરની દુકાન છે ઠંડા પીણાની, પાય તો ખરી ને, ના પાય તો ભૂંડી નહીં લાગે. મૂંગી રે ને હવે, કાકી મસ્તી કરતી કરવી જ પડે ને.
હાલે સોનલ, પાણી.
ના ના, નથી પીવું, નથી પીવું કાકી, પાણી હું પીવું?
આલ્યો ભાવના બેન,
લઈ જરીક લઈ લો, બીજું હું. હું કરે ઓલા ઢોલું બોલું બે?
બસ જો, બે મજા કરે, રમે છે નીચે.
હું તો કોઈ સ્પ્રાઇટ બાઇટ લઈને આવી છે, તા તો પાણી લઈને આવ્યા.
સોનલ, ખબર આપણે એકવાર લગ્નમાં ભેગા હતા બધાય?
હા, યાદ છે ને મને. તમે હારી પેટનો બપોરે ફ્રૂટ સલાડ દાઈબો તો ઘરે ના પુગાણો, અહીંયા આવીને ઝાડાની હળે રાટી.
હા, સાચી વાત છે, પણ મને ફ્રૂટ સલાડ બહુ ભાવે.
તમે માર જેવા જ છો, મને ફ્રૂટ સલાડ બહુ ભાવે. હમણાં તો મહેમાન વાળી હશે ત્યાં દુકાન ધોમ આવતી હશે ને કા? નવીન નવીન ઠંડા પીણા હારા હાર હોય બધાય.
હા હો, તાર કાકા નવરા જ ના હોય. બેસ, આવું હમણાં.
હવે સોડા લેવા ગઈ.
આલ્યો.
આની શું જરૂર હતી કાકી?
આલે ને.
કેટલા વાગ્યા મમ્મી? હજી માવજી કાકાને ઘેરે બેહવાનું છે.
હા, હમણાં જઈએ, ઘડીક રહીને બેસ તો ખરી. તાર મમ્મીને કીધું તું મેં કે પાવડર પીવો હોય તો, હું તો પીવું છું, જો પાતળી થઈ ગઈ.
ના રે ના, મેં જ ના પાડી હતી મારી મમ્મીને. જો એમનામ પાતળું થવાતું હોય કે કાંઈક વોકિંગ થી ને તો બરાબર, સલાડ ખાઈને. ખોટા એવા પાવડરના ડબલા બબલા પીને પાતળું જ નથી થાવું, ગાયઠકનું નુકસાન થાય આપણા શરીરને. પાછું હું કાકી, એનો અસર છે ને, પાવડર પીએ ને તા લગી હોય, વળી પછી કઈ ના હોય એટલે.
હાલા રાખે. શું કે બાકી, પત્તે રમો છો કે નહીં?
રમીએ ના રમીએ એવું છે, મસાલા મિક્સ. કાલ ગઈ તી તી હું કોઈ દી જીતું જ નહીં. અમે બે ત્રણ વખત ત્યાં રમું છું, બાકી કોઈ દી રમવા નથી ગઈ. ફરવા ના લઈ જાય ને એટલે રમીએ, બાકી તો ફરવાનો બહુ ઢોઢો મને. એ હારું કાકી, હાલો હવે આમ જાય, હજી બે ત્રણ ઘર જવાનું છે બેહવા મારે.
એ હા, કાંઈ વાંધો નહીં, પાછી આવજે.
એ હા, જય શ્રી કૃષ્ણ.
એ હા, જય શ્રી કૃષ્ણ.
આય વાય ભાવના. એ જય શ્રી કૃષ્ણ કાકી.
લે, સોનલ છે?
હા, આવી છું ને આજ ખેરે હું હાઈતમ કરવા. હું કે તબિયત પાણી હારું ને? હે કાકી, આ હું કાબર ચિત્રું કર્યું, નેણ ધોરા ને વાળ કારા ભમર જેવા? હે, ઈ મેં કાળી મહેંદી કરી ને એટલે. એ ખાઈતમ આવે તી વાળ કારા કર્યા એમ. હા, ક્યાં તમાર વોવરાણી senorita? ઉપર હશે. એ senorita! હે કાકી, સમજાઈ જઈ senorita બોલે ઈ તમને?
થોડુંક સમજો ને થોડુંક ના સમજો, હેલા રાખે.
ઝારુખેથી હેઠા ઉતરો senorita રાણી.
જય શ્રી કૃષ્ણ બધાને.
જય શ્રી કૃષ્ણ. senorita વેરતી કે નહીં?
હા, સોનલબેન.
હા, તો બરાબર. તાર લગનમાં બહુ ગીત ગાયા મેં હો. કેસેટમાં જોજે તાર લગનની. લીલી દ્રાક્ષને સાયે senorita બેનનો માંડવો. જોજે મારું ગીત હશે.
ઓસમ. એક્સક્યુઝ મી ગાઈસ. હે કાકી, આ આવી તે દીને આવા જ લુગડા પહેરે, બાનકા બાનકા, ટૂંકા ટૂંકા, ડૂટી દેખાય એવા? હે ના ના, કઈક કઈક ડ્રેસ ને એવું પહેરે છે, પણ આજ વળી આ ટૂંકું ફરાકડું પહેર્યું.
હા, વિદેશની છે ને એટલે તોય સારું કહેવાય હો, આપણા માણા ભેગી ભળી જાય છે ઓમ. એવી ક્યાં જરૂર હતી senorita?
પ્લીઝ લે લો.
તાર હાહુન ના દીધું?
એમને શુગર આવી છે.
ઠેક, સુગર આવી. હાઈ ક્લાસ છે સ્ટ્રોબેરી જ્યુસ તાર senorita.
Thank you.
હા, સરસ છે. હેલી senorita, બેહીને અહીંયા આવતી રહે. અહીંયા હું કરે? કાનો ક્યાં દેખાતો નથી તી?
એ બહાર ગયા છે.
ઠીક. એ senorita, બધી રસોઈ આવડી ગઈ? રોટલી ને થેપલા ને ગોળ ગોળ થાય કે નહીં?
ક્યારેક ક્યારેક ગોળ શેપ થાય, ક્યારેક ચાલે.
હા, ઈ તો એમ જ હોય ને. ઓલું બધું મસાલા વાળું તને બહુ આવડતું હશે બનાવતા કા, બર્ગર ને પીઝા ને એવું?
Yes, it's my favorite.
તો મુઠિયા ઢોકળા ને ખાટિયા ઢોકળા ને એવું બનાવતા આવડે કે નહીં?
What? મોટું ઢોકા?
એ મુઠું ઢોકા નહીં, મુઠિયા ઢોકળા. અરે અરે.
સોરી.
કાંઈ વાંધો નહીં.
ના ના સોનલ, મુઠિયા ઢોકળા ને એવું તો હું મૂકું.
ઓય ઠેક, આવું ફેશન વાળું બનાવવાનું હોય senorita વારો ને હાદો હાદો બનાવવાનો હોય તો કાકીનો વારો, એમને હાહુ વહુ બેયનો.
યસ.
એટલે તને ચશ્મા લગન ટાણે જ નતા, અટાણ આવી ગયા લાગે.
યસ સોનલ દીદી, મને ચશ્મા હમણાં જ આવ્યા છે.
આવજે રોકાવા માર ઘેરે હો.
યસ, જ્યારે ફ્રી હશે ને ત્યારે આવશું.
ઘણું સારું આવડે છે એમ તો તને બોલતા હો.
Thank you Sonal di.
હેલી senorita, તારી બેનું કે બેનપણિયું કે હોય તો દેખાડ ને છોકરીયું. મારા ગામમાં મલક વાંઢા છે, મારા કુટુંબમાં મલક વાંઢા રખડે.
શ્યોર. તમને કેમ છે?
બસ જો મજા હો. હાઈતમ કરવા આવી. તાર નથી જાવું એલી વિદેશ હાઈતમ કરવા?
ના ના, મને હવે ઇન્ડિયા બહુ ગમે છે. I love India and ઇન્ડિયાના people are so cute.
જોજી કેમ બાકી આપણું ઇન્ડિયા? એટલે તો ઓલું શાહરુખ ખાનનું ગીત છે, इस देश में मेहमानों को भगवान कहा जाता है, जो कहीं से भी आता है वो यहीं का हो जाता है, ऐसा देश है मेरा, ओ ऐसा देश है मेरा.
Beautiful song.
Thank you senorita. મને તાર નામ એલી બહુ ગમ્યું, senorita.
Oh, thank you.
હાલો સોનલ, હવે જઈએ આપણે. હા હાલો, હમણાં રસોઈ ટાણું થઈ જાહે. એલી senorita, આવજે અમાર ઘર બેહવા. કાકી, આવજો લઈને બેહવા હો.
યસ, આવશું.
મને એમ થાય senorita પાસે બેઠી જ રહો, બેઠી જ રહો ને અલગ મલકની વાતો કર્યા રાખું. કેવી અસલ મીઠડી છે senorita.
Thank you.
સારું હાલો, જય શ્રી કૃષ્ણ હો બધાયને.
એ હાજો બેહવા. હા હા, હું senorita બે આવશું.
કાનાને ને બધાને લઈને આવજો, મજા આવશે.
એ હા હા, જય શ્રી કૃષ્ણ. બાય.
બાય. એ પપ્પા, હાલો જમવા. લાલો ક્યાં મમ્મી?
ઈ દોસ્તારો ભેગો ગયો છે આજ પ્રોગ્રામમાં.
શેનો પ્રોગ્રામ છે વરી?
વણેલા ગાંઠિયાનું કહેતો તો.
ગધડીના ને રીંગણાનો ઓરો ને રોટલો ને ના ભાવે તે હપકાવી હો પ્રોગ્રામમાં.
વાહ, રીંગણાનો ઓરો ને રોટલો ને જમાવટ છે.
તો પછી આજ નો દી ખાઈએ, પછીથી નવીન નવીન ખાવાનું છે.
અમને તો આ દેહી જ મજા આવે દીકરી.
હા, ઈ તો બરાબર, પણ કંઈક નવીન ખાઈ લેવાય પપ્પા. માર મમ્મી જો ને કેવી ખાઈ લે, બધુંય ખાઈ લે મારા હારો હાર.
તાર માને તો ગમે ઈ હાલે.
જાવ ને હવે.
તાર મમ્મીને તો ઓલા હરપલિયાય ભાવે.
ઓય મેગી.
તેમાં હું છે, હંધાઈ ખાય, કંઈક ખાઈ લઉં.
તને તો જો જાડી થતી જાય છે માર જેમ.
પોતે કેમ જાણે પાતળી ના હોય, મને કે લે.
બસ બસ, જમવા માંડો, જમવા માંડો, નકર આ મહાભારતનું યુદ્ધ થઈ જાહે.
તાર મમ્મીને આગળ ડિસ્કવરી ચેનલ ચાલુ કરી દી, ખાવું જ ના ભાવે, ઊભી થઈ જાય પરબારી.
પણ સોનલ કેવું કરે ધરાર, હું જમવા બેહું ને એટલે ડિસ્કવરીમાં ચેનલ ચાલુ કરે, ઓલી માઈસલિયું ની ઈંડા ને મને એવું જોવું ને તો ના ભાવે.
પપ્પા એવું જ કરે સાઈ કરીને કા. હારું હાલો, ખાવા માંડો. પપ્પા, લીલી ચટણી ખાજો, ધાણા ભાજી, આદુ મરચા લહણની સસલની.
હા, તાર મમ્મી કરે તો થાય ને કોક દીક.
ખોટી ના છે સોનલ, હું કરું જ છું.
અસલ છે, લેજો પપ્પા ઓરો.
તમને સાઈઝ નો ગ્લાસ ભર દઉં?
ના ના, સેલે.
મસ્ત છે. હા, અસલ ટનાટન થયો છે.
મમ્મી, senorita ઘર કેવી મજા આવી બેહવા કા? સ્વભાવની હારી છે હું.
હા, ડાય છે હો.
ઠેક, બેહવા ગયો ઈસો.
હા, બે કાકાને ઘેર ગીત્યું. senorita ઘરે બહુ મજા આવી હો. વાત તો એમ થાય કઈરા જ રાખીએ એના એરે.
હા, અસલ બોલે.
હા, કેવું અસલ છાબુ છાબુ બોલે. હા, હારું, એનું હંજવારી પત્તા કરી નાખું ને તો વાસણ વિસરી નાખ.
એ હા.
જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો અમારી ચેનલને લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો એન્ડ સબસ્ક્રાઇબ કરો. Thank you.